નમસ્કાર, આજના દિવસના મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યસભાની ચૂંટણીમાં હિમાચલ પ્રદેશમાં ક્રોસ વોટિંગ કરનારા કોંગ્રેસના 6 ધારાસભ્યોને મોટો ઝટકો લાગ્યો છે. વિધાનસભાના સ્પીકરે તમામ 6 ધારાસભ્યોનું સભ્યપદ રદ કરી દીધું છે. તેમના પર પાર્ટીના વ્હીપનું ઉલ્લંઘન કરવાનો આરોપ હતો. બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની હોલ ટિકિટ જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને ડાઉનલોડ કરી શકશે. રિલાયન્સ અને ડિઝની મળીને ભારતમાં એક નવું જોઈન્ટ વેન્ચર શરૂ કરવા જઈ રહ્યા છે. એક નિવેદન અનુસાર રિલાયન્સ આ ડીલ હેઠળ બંને કંપનીઓના વિલયથી બનેલા એકમમાં 11,500 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. આ બંને કંપનીઓના ચેરપર્સન નીતા અંબાણી હશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો જાહેર કર્યો છે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને લાભ મળશે. હરિયાણા પંજાબની શંભુ બોર્ડર પર ખેડૂત આંદોલન પાર્ટ 2નો ભાગ બની રહેલા આંદોલનકારી ખેડૂતો માટે ખરાબ સમાચાર છે. જે ખેડૂતો સરકારી મિલકતને નુકસાન પહોંચાડે છે અને અશાંતિ ફેલાવે છે તેમના પાસપોર્ટ અને વિઝા તેમના ફોટાની ઓળખના આધારે રદ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ તડામાર તૈયારીઓ આરંભી દીધી છે, ત્યારે ભાજપમાં સેન્સ પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. તેમજ ચૂંટણી અનુલક્ષીને ભાજપે કેટલાક નેતાઓને જવાબદારી પણ સોંપી છે, જેમાં આઈ કે જાડેજાને લોકસભા ચૂંટણીના સંયોજક બનાવાયા છે, જ્યારે સહસંયોજક તરીકે જયસિંહ ચૌહાણ, જગદીશ પટેલ, પ્રદીપ પરમાર અને ભરત આર્યની નિમણૂક કરાઈ છે. આજે કેન્દ્ર સરકારે સોલર રૂફટોપ યોજના માટે રૂપિયા 75,000 કરોડની રકમને મંજૂરી આપી છે. આ મંજૂરી બાદ દેશના 1 કરોડ પરિવારને તેનો લાભ મળશે. આ બિલને આજે કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. ઉલ્લેખનીય છે કે 1 કિલો વોટનો ઇન્સ્ટોલેશન પર રૂપિયા 30,000ની સબસિડી પણ મંજૂર કરવામાં આવી છે. કેએલ રાહુલ ધર્મશાલા ટેસ્ટમાંથી બહાર થઈ ગયો છે, જ્યારે જસપ્રીત બુમરાહ કમબેક કરશે. એટલું જ નહીં, પસંદગીકારોએ વોશિંગ્ટન સુંદરને રણજી ટ્રોફીની સેમીફાઇનલ રમવા ટીમમાંથી રિલીઝ કર્યો છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમની 1 માર્ચથી ગુજરાતના જામનગરમાં શરૂ થવા જઈ રહી છે, ત્યારે બોલિવૂડ અને હોલિવૂડના સ્ટાર્સ પણ હવે જામનગર પહોંચી રહ્યા છે. સલમાન ખાન, અમિતાભ બચ્ચન, માનુષી છિલ્લર, જાહ્નવી કપૂર, મનીષ મલ્હોત્રા સહિત ઘણા સેલિબ્રિટીઝ જામનગર પહોંચી ગયા છે.
હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 2 દિવસ સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે અને કેટલાક જિલ્લાઓમાં તો વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 24 કલાક રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે અને કેટલાક જિલ્લાઓમાં વાદળ બંધાવાની શક્યતા છે. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.